હલો, કેમ છો? ગુજરાતમાં વિન્ટર આવે એટલે જેમ અડદિયો, ગુંદર પાક, ઊંધિયું, કચોરી આ ખવાય છે ને, એ જ રીતે નોર્થની સ્પેશિયલી યુપીની એક સરસ મજાની વિન્ટર ડેલિકસી જે છે એ બનાવીશું. પીઠી પુરી અને ડૂબકીવાલે આલુ એવું એનું નામ હોય છે, પણ ઇન શોર્ટ સરસ મજાની અડદની દાળની પૂરી અને બટાકાનું રસાવાળું શાક. ચાલો જોઈએ રેસિપી. બેઝિક સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટ જ છે, જેમાં પલાળેલી અડદની દાળ, ઘઉંનો લોટ, સૂજી, આદુ, મરચાં, કોથમીર અને બેઝિક મસાલાનો ઉપયોગ થાય છે. અડદની દાળને 3થી 4 કલાક માટે પલાળી લેવાની છે. પાણી નિતારી અને એની મિક્સીમાં પેસ્ટ બનાવી લેવાની છે, કરકરી પેસ્ટ બનાવવાની છે. આ રીતે એને ચેક કરી લઈશું. હવે પૂરીનો લોટ બાંધવા માટે 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ જેટલી સૂજી લેવાની છે. ત્યાર પછી એની અંદર બેઝિક મસાલામાં 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યાર પછી મરચાં, આદું, કોથમીર અને મોણ માટે તેલ અથવા ઘીનો ઉપયોગ કરીશું. 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ છીએ. સરસ રીતે એને મિક્સ કરી લઈશું. ત્યાર પછી પલાળેલી અડદની દાળની જે પેસ્ટ છે એની અંદર આ રીતે મિક્સ કરીશું. બરાબર એને ચોળી અને હાથથી આ રીતે મિક્સ કરી લેવાની છે. જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી પૂરી જેવી સોફ્ટ કણક તૈયાર કરીશું. એને રેસ્ટ આપીશું. 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે સબ્જી માટેનો મસાલો તૈયાર કરીશું. એના માટે ધાણા, જીરું, વરિયાળી, તજ, લવિંગ, મરી આ રીતે ડ્રાય રોસ્ટ કરી એને એક ખલમાં લઈ લઈશું. અને પાઉન્ડ કરવાનું છે, એટલે કે કરકરું એને વાટી લઈશું આ રીતે. ત્યાર પછી એમાં આદું, મરચાં, કોથમીર, ફુદીનો અને નાના પાલકના કૂણા પાન જે હોય એ 5થી 6 પાનને આ રીતે તોડીને એડ કરીશું. ફરી એક વખત એને આ રીતે ખાંડી લેવાનું છે. સરસ મજાની કરકરી પેસ્ટ તૈયાર થશે.
હવે વઘાર માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. ઘી પણ લઈ શકીએ છીએ. એમાં જીરું અને હિંગનો વઘાર કરીશું અને ત્યાર પછી જે લીલો મસાલો અને કોરો મસાલો જે બંને સાથે આપણે વાટી અને તૈયાર કર્યો છે એ પેસ્ટ આની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી 2થી 3 કપ જેટલું પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડું સંચળ, હળદર અને 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી પાણીને બરાબર ઉકળવા દઈશું. પાણી ઉકળે એટલે એની અંદર 2 મોટા બટાકા બાફી એની છાલ કાઢી અને આ રીતે હાથથી જ એને સ્મેશ કરવાના છે, કોઈ ડાઈસ કે કટિંગ કરવાનું નથી. એ આની અંદર એડ કરીશું. કવર કરી અને સરસ રીતે એને 5થી 7 મિનિટ માટે કૂક થવા દઈશું. હવે પૂરીની જે કણક તૈયાર કરી હતી, લોટ બાંધેલો હતો, એમાંથી મીડિયમ સાઇઝની થોડી થીક એવી પૂરી વણીને તૈયાર કરીશું. હવે આ પૂરીને ગરમ તેલમાં સરસ રીતે ઝારાથી આ રીતે જેમ કચોરીને કરીએ છીએ ને એ રીતે પ્રેસ કરતા જવાનું છે અને બંને બાજુથી આછા ગુલાબી રંગના ડાઘા પડે ત્યાં સુધી એને તળી લઈશું. ગરમા ગરમ પૂરી, પીઠી પૂરી તૈયાર છે. એને જે સબ્જી બનાવી હતી ડૂબકીવાલે આલુ, એની અંદર કસૂરી મેથી એડ કરી ફરી એક વખત સરસ સ્ટર આપી દઈએ અને પૂરી સાથે સબ્જી કે સબ્જી સાથે પૂરી, આમ તો એને કચોડી પૂરી પણ કહેવામાં આવે છે, ડૂબકીવાલે આલુ અને પીઠી પૂરી પણ કહેવામાં આવે છે. ચોક્કસ બનાવજો, નામ જે પણ આપો પણ આ રેસીપી ફોલો કરશો, બહુ જ સરસ ટેસ્ટી રેસીપી બનશે વિન્ટરમાં. You can enjoy it. Thank you.